નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
ગુજરાતમાં જીરુના વાવેતર શરૂ થઈ ગયા છે અને હવે આ સપ્તાહે ગુજરાતમાં અને રાજસ્થાનમાં બંને રાજ્યમાં વાવેતર વેગ પકડે એવી સંભાવના છે. ચોમાસું માટે મોટાભાગના પાક નીકળી ગયા છે. જે ખેતરમાં કપાસ છે અને હજી કાપણી કરી નથી એ ખેડૂતોએ વાવણી શરૂ કરી નથી. આગામી 15 દિવસોમાં જીરુનું વાવેતર મોટાભાગના જે ચિત્ર છે એ સ્પષ્ટ થઈ જશે અને 15મી ડિસેમ્બરે ચિતાર આખો આવી જશે. જીરુના વાવેતરમાં અત્યાર સુધીના ટ્રેન્ડ મુજબ ગત વર્ષની તુલનાએ વાવેતર છે ઘટે એવી મિત્રો સંભાવના છે. જીરુના ભાવની વાત કરીએ તો જીરું અત્યારે ઓલ ઓવર ઊંચા છે, એની અંદર 4000 રૂપિયા પ્લસ જોવા મળી રહ્યું છે. બાકીના જે બધા સેન્ટરો છે એમાં વાત કરીએ તો 3000થી લઈને 3500 રૂપિયા, જ્યારે સૌથી નીચા ભાવ 2500 રૂપિયાની જે રેન્જ છે એની અંદર મિત્રો જીરું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં નિકાસ વેપાર ચાલુ છે અને વેચવાલી પણ ચાલુ છે. આ ચાલ જોતા જીરુમાં હવે આગામી દિવસોમાં 50થી લઈને 100 રૂપિયા સુધીની તેજી થાય એવી મિત્રો સંભાવના છે. જીરુમાં વધુ તેજી થાય તો ખેડૂતો અને જે સ્ટોક કીટાઓ છે એ તેમની પાસે પડેલું જે જીરું છે બજારમાં આવી શકે છે. તે તેજી માટે મિત્રો અવરોધ બનશે. વળી ઊંચા ભાવથી જીરુની બજારમાં એક મર્યાદિત તેજી આવે એવા મિત્રો સંજોગો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના જીરુના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયો શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.